નમસ્કાર દર્શક મિત્રો, મિસ્ટર ગુજરાત ન્યૂઝમાં આપનું સ્વાગત છે. પાલીતાણાના હવામહેલ રોડ પર મહાકાય વૃક્ષ ધરાશાયી થયું હતું, તેમાં ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી. પાલીતાણાના હવામહેલ રોડ પર સ્વામી વિવેકાનંદ સ્કૂલની સામે આવેલ આંબલીના વૃક્ષમાં આગ લાગી હતી. આગ લાગતા ફાયર વિભાગ પાણીનો મારો ચલાવીને આગ પર કાબુ મેળવી રહ્યો હતો. તે દરમિયાન ગૃહ અચાનક ધરાશાયી થયું હતું, તેમજ ધડાકાભેર જમીન દોસ્ત થતા ત્રણ લોકોને ઈજાઓ પહોંચી હતી, તેમજ વાહન ચાલકો દબાયા હતા, જેને લઈને ફાયર વિભાગ દ્વારા તાત્કાલિક બચાવ કામગીરી શરૂ કરાઈ હતી, તેમજ વૃક્ષ હટાવવાની કામગીરી પણ હાથ ધરાઈ હતી. ઘટનાને લઈને નગરસેવક દિનેશભાઈ મારુ તેમજ વિપક્ષ નેતા કિરીટભાઈ સાગઠિયા સહિત પોલીસ સ્ટાફ, નગરપાલિકા તંત્ર તાત્કાલિક ઘટના સ્થળે દોડી આવ્યું હતું. સ્થાનિકો સહિતની મદદથી ઈજાગ્રસ્ત લોકોને સારવાર અર્થે ખસેડવામાં આવ્યા હતા. ફાયર વિભાગના કર્મચારી મયંકભાઈને પણ ઈજાઓ પહોંચી હતી. આ મહાકાય આંબલીનું વૃક્ષ ધરાશાયી થતા ઘટના બની હતી, તેમજ મોટી જાનહાનિ થતા ટળી હતી. બ્યુરો ચીફ હસમુખ નિમાવત. જોતા રહો મિસ્ટર ગુજરાત ન્યૂઝ, સત્યતાની સાથે સ્પષ્ટ વાત.